D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના ફતેપુરા ભાંડવાડા વિસ્તારમાં પાછળથી આવતી કારે ટેમ્પાને ટક્કર મારતા ટેમ્પો ડિવાઈડર પર ચડી જતા અકસ્માત સર્જાયો હતો. વડોદરા શહેરના ફતેપુરા ભાંડવાડા રોડ ઉપર મંગલેશ્વર ઝાપાથી રૂપમ ટોકીઝ તરફ પૂર ઝડપે જતા કારના ચાલકે ટેમ્પાને પાછળથી ટક્કર મારતા ટેમ્પા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો રોડ ડિવાઈડર ઉપર ચડી ગયો હતો, જેને કારણે અકસ્માત સર્જાયો હતો, જેમાં ટેમ્પા ચાલકને સામાન્ય ઈજા પહોંચી હતી. આ બનાવને પગલે લોકટોળા એકત્રિત થઈ ગયા હતા. જો કે આ ઘટનામાં કોઈ મોટી જાનહાનિ નથી થઈ.
ત્યાં આવીને ઠોકીને જતો રહ્યો છે. મને પોતે જતો રહ્યો છે. એનો નંબર બી છે મારી જોડે જાયલો ગાડી.
ક્યાં ક્યાં નીકળેલા હતા? કયો વિસ્તાર છે?
હાથીખાનાની બહાર નીકળેલો, હું હાલોલથી આવું છું, માલ લેવા માટે આવ્યો હતો, હાલોલ જતો હતો રિટર્ન, પાછળથી ગાડી ઠોકી છે.
હા, કઈ ગાડી હતી?
જાયલો ગાડી હતી, એલેક્સ બાર તોતેર ગાડી નંબર છે એનો.
અચ્છા, તો શું કરવું? એટલે ડ્રાઈવર શું હતું ત્યારે ફોન કરે?
ડ્રાઈવરનો ફોન ચાલુ હતો ગાડી પર, છોકરો છે એનો ફોન ચાલુ હતો. ફોન લઈને.